ભુજના જે બી ઠક્કર કોલેજ ખાતે ફૂડ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું હતું.
ડૉક્ટર મૌલિક બારોટ. અમે પીપલ્સ એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રી જેબી ઠક્કર કોમર્સ કોલેજની અંદર I am holding a positions of incharge principal. આજરોજ અમે લોકોએ ફૂડ કાર્નિવલનું આયોજન કરેલું હતું. બેઝિકલી એનું ઇન્ટેન્શન એવો હતો અમારો કે બાળકોને મેક્ઝિમમ પ્રેક્ટિકલ નોલેજ મળે. અત્યાર સુધી એવું છે કે કોમર્સના સ્ટુડન્ટ્સને અમે થિયોરિટિકલ તો ભણાવતા જ હતા, but they should understand, they know કે માર્કેટમાં ગયા પછી પ્રેક્ટિકલી આપણે બિઝનેસ કઈ રીતે શરૂ કરી શકીએ. જે આપણે હાલની તારીખમાં એન્ટરપ્રેનરશીપ બહુ મોટા પાયે આપણે ઇન્ડિયામાં ચાલી રહ્યું છે, તો એક નાની એવી આપણી અહીંયાથી રજૂઆત હતી કે સ્ટુડન્ટ્સ મસ્ટ નો that કે how to run the business. અને એની સાથે સાથે બાળકોએ મોર દેન 8 સ્ટોલ્સ ઊભા કરેલા કે જેની અંદર એ લોકોએ ફ્યુઝન્સ વસ્તુઓ, માની લો કે અત્યાર સુધી એવું છે કે આપણની એવી મેન્ટાલિટી છે, કચ્છના બાળકો હોય તો એ દાબેલી જ બનાવે, but it is not like that. આપણા છોકરાઓ એટલા બધા એડવાન્સ થઈ ગયા છે કે એની અંદર એ લોકોએ ફ્યુઝનની અંદર નાકોસ એડ કરેલા હતા, એના સિવાય હવે ચાઇનીઝ વસ્તુઓ એડ કરેલી હતી, થાઈ વસ્તુઓ એડ કરેલી હતી. એટલે એક આપણને એ પણ જાણવા મળ્યું કે the students are more curious, એ લોકોમાં ક્યુરિયસ અને એન્થ્યુઝિયાઝમ છે. એટલે અમારી કોલેજ તરફથી we provide them the platform and they enjoy the day. બીજી વસ્તુ એમાં એ લોકોએ એમના ફીડબેકમાં અમને એવી પણ રજૂઆત કરી કે સર, અત્યાર સુધીનો અમારો એવો એક્સપિરિયન્સ હતો કે અમે થિયરી તો બહુ ભણ્યા, પણ થિયરી ભણ્યા પછી માર્કેટમાં જઈએ એટલે અમને ક્યાંક ને ક્યાંક તકલીફ પડતી હતી. હવે તકલીફ પડવા માટે we were thinking the solutions કે આવું કેમ થાય છે, અને એનું એવું અમને એક રીઝન પણ જાણવા મળ્યું કે એમને એક્સપોઝર નહોતું. એન્ડ અમે થોડા ઘણા એટલા ફોર્ચ્યુનેટ છીએ કે અમને મેનેજમેન્ટ એટલો સપોર્ટ કર્યો કે whatever you want to do, you can do. અને અમે આજે એ ઇવેન્ટ બહુ સારી રીતે પૂરી કરી. ઇવેન્ટની અંદર સ્ટુડન્ટ્સનો એટલો બધો સારો રિસ્પોન્સ રહ્યો અને એ લોકોનો ફીડબેક પણ એટલો મજાનો રહ્યો. એ લોકોએ અમને એ પણ રજૂઆત કરી કે સર, whatever we done, તો અમને ખબર પડી કે કેટલા પૈસા ઇન્વેસ્ટ કરાય અને એમાંથી કઈ રીતે એમાંથી ગેઇન કરી શકાય, the benefit of ratio જેને કહી શકીએ. કેપિટલ જેટલી ઇન્વેસ્ટ કરો છો તો પછી એનો ફાયદો કેટલો. અમે ક્લાસરૂમમાં જ ભણાવતા હતા, but now they realize practically. એટલે that was a very good experience. Apart from that one, અમે આવી ઇવેન્ટ્સ દ્વારા એક એવો મેસેજ પણ કન્વે કરવા માગીએ છીએ કે we are not the remote area. કચ્છને જે અત્યારે આપણને રિમોટ એરિયા લઈ રહ્યા છે ને, we are not, we are more advance. આપણે લોકો ઘણું આગળ વિચારી શકીએ છીએ અને વિચારી રહ્યા છીએ, and this is the main experience and the example from our college. Thank you very much.